નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. મિત્રો, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે અને એવું માનતા હોય છે કે મારી સાથે તો ઘણા બધા લોકો છે, મારી આસપાસ ઘણા બધા એવા લોકો છે જે મારી સપોર્ટમાં છે, જે મારી સાથે છે, મને હરદમ સપોર્ટ કરે છે, એવું લોકો કહેતા હોય છે. પણ એને ખબર નથી કે તમારું કોઈ નથી. જો તમારો સારો સમય છે ને તો તમારા બધા છે, બાકી તમારો સમય જ્યારે ખરાબ હશે ને ત્યારે તમારું કોઈ નથી. કારણ કે જ્યારે આપણી પાસે કંઈ નથી હોતું અને આપણા ખભે આવીને હાથ મૂકી અને એવું કહે કે તું મૂંઝાતો નહીં, તું ચિંતા ના કરતો, હું તારી સાથે છું, તારી દરેક પરિસ્થિતિમાં, તારા સુખમાં કે દુઃખમાં હું હંમેશા તારી સાથે છું, એ આપણો મિત્ર છે કે આપણો સગો છે કે આપણો વાલો છે. બાકી આપણો દિવસ સારો હોય, આપણી પાસે સારા એવા પૈસા હોય અને સારી એવી ગાડીઓ બંગલા હોય અને આપણી જોડે આવીને બેસે અને આપણને એવું કહે કે ભાઈ તમે તો આમ છો અને તમારી તો વાત જ ના થાય ને તમે બહુ સારા એવા વ્યક્તિ છો, તો એવા વ્યક્તિથી ચેતવું. જ્યારે આપણો સમય સારો છે ને તો લોકો આપણા છે, આપણો સમય ખરાબ છે તો લોકો આપણા બિલકુલ નથી. માટે કોઈ સારું કે કોઈ ખરાબ નથી. આ જે વાત છે એ સમયની વાત છે. માટે સમયને ઓળખતા શીખીએ. સારો સમય આવે કે ખરાબ સમય આવે, આપણે એમાં હાર ન માનીએ. કારણ કે ઘણા બધા વ્યક્તિઓ એવા છે જે સમય સારો હોય ત્યારે એમની નમ્રતા ભૂલી જાય છે, એ પાસ્ટમાં શું હતા એ ભૂલી જાય છે, એમનો ભૂતકાળ શું હતો એ ભૂલી જાય છે અને ઘમંડ એક આવી જાય છે, એક અભિમાન આવી જાય છે. પણ એ લોકોને નથી ખબર કે ભૂતકાળમાં એ લોકો શું હતા. ઝીરોમાંથી ધીરે ધીરે હીરો થયા હોય અને પછી એ ભૂલી જાય છે કે એની ભૂતકાળની જિંદગી શું હતી. આજે એશો આરામની લાઈફ છે, પણ ભૂતકાળના સમયમાં એની પાછળ રહેવા માટે ઝૂંપડું પણ નહોતું, એ સમય ભૂલી જાય છે. અને પૈસા આવી જાય એટલે એને ઘમંડ આવી જાય છે, રૂપિયાનો કે ઘમંડ આવી જાય છે કે કોઈને જોબનો ઘમંડ આવી જાય છે કે એવો બધો ઘમંડ આવી જતો હોય છે. પણ યાદ રાખજો, પરમનન્ટ કંઈ પણ વસ્તુ નથી, ચાહે સુખ હોય કે દુઃખ હોય, પરમનન્ટ કંઈ પણ નથી. માટે સમયને ઓળખતા શીખીએ, સમયની સાથે તાલ મેળવી અને ચાલતા શીખીએ. કારણ કે જો સમય આપણો સારો છે તો બને તો કોઈની મદદ કરીએ અને ન બને મદદ તો કાંઈ જ વાંધો નહીં, પણ એટલીસ્ટ એની ટીકા ના કરીએ. ખરાબ સમય આવે તો એની હાર ન માનીએ અને એને શિક્ષક માનીએ કે આજે મારો સમય ખરાબ છે તો ચલો કાંઈ વાંધો નહીં, પણ એ ખરાબ સમયમાંથી પણ હું કંઈક મેળવીશ, હું કંઈક શીખીશ. પણ જો ખરાબ સમયમાં હાર માની અને બેસી જઈશું તો જીવનમાં ક્યારેય કંઈ નહીં મળે. માટે જે કંઈ છે એ સમય જ છે. સમય એ સૌથી મોટો શિક્ષક છે. શિક્ષક તો કદાચ આપણને 11થી 5 કે મોર્નિંગમાં સ્કૂલમાં શીખવશે અને જો આપણે એનું રિવિઝન નહીં કરીએ તો કદાચ ભૂલી પણ જઈશું. સમય જે ફટકા આપશે, સમય જે ઘાવ આપશે અને સમય જે સુખ આપશે એ શાયદ કોઈ નહીં આપી શકે અને એના જેવી શીખ પણ કદાચ કંઈ નહીં આપી શકે. કારણ સમય જ મહાન છે. જો સમયને પારખી લીધો તો આજે નહીં તો કાલે જે કોઈ ક્ષેત્રમાં આપણને સફળતા ચોક્કસ મળશે. પણ આપણે સમયને નહીં પારખ્યા અને સમયની સાથે આપણો સારો સમય આવ્યો અને આપણને ઘમંડ આવી જશે તો ક્યારે આપણી સાથે કોઈ નહીં હોય. જો અગર આપણો સારો સમય છે તો એમાં નમ્ર બની જઈએ, અને જો કદાચ આજે આપણો માઠો સમય છે તો આપણે એની સામે લડત આપીએ, આપણે એની સામે ઝઝૂમીએ કે આજે નહીં તો કાલે મારો સમય સારો થશે. પણ હાર માનીને બેસી જઈશું તો જીવનમાં કોઈ દિવસ કંઈ પણ નથી મળવાનું. માટે જે કંઈ છે એ સમયનો ખેલ છે, સમયની જ વાત છે. સુખમાં છકી ન જઈએ અને દુઃખમાં ડગી ન જઈએ. આવો જ એક સરસ મજાનો અને ખૂબ જ એમ કહેવાય કે જીવનને ઉપયોગી થાય એવા સંદેશ સાથે દરેક મિત્રો અને દોસ્તોને મારા જય માતાજી.